જેતપુરના ખીરસરા ગામે જૂથ સેવા સહકારી મંડળીની વાર્ષિક સુધારણા સભા યોજાઈ. જેતપુરના ખીરસરા ગામે જૂથ સેવા સહકારી મંડળી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના ખીરસરા ગામે સહકારી મંડળીના પાર્ટી પલટો ખાતે જૂથ સેવા સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં જેતપુરના ધારાસભ્ય શ્રી જયેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આ વર્ષે જેમ કે બે હજાર ચોવીસ પચીસમાં ખીરસરા જૂથ સેવા સહકારી મંડળીમાં બાવીસ લાખ રૂપિયા જેટલો નફો કરાયો છે. ખીરસરા જૂથ સેવા સહકારી મંડળીના સભાસદને અકસ્માત વીમા પોલિસી રૂપિયા દસ લાખ તેમજ બેટી બચાવ સહાય પાંચ હજાર રૂપિયા તેમજ સભાસદ મરણ સહાય દસ હજાર રૂપિયા તેમજ સભાસદ બીમાર સહાય બાર હજાર રૂપિયાની આમ તમામ સહાય ખીરસરા જૂથ સેવા સહકારી મંડળી દ્વારા આપવામાં આવશે. જેમાં ખીરસરા જૂથ સેવા સહકારી મંડળીના પ્રમુખ શ્રી સંજયભાઈ બી કિથિરિયા, ઉપપ્રમુખ શ્રી કડવાભાઈ આર ભડેલિયા, મંત્રી શ્રી મગનભાઈ જે રૂપાપર તેમજ મંડળીના સભ્યશ્રીઓ તેમજ ખીરસરાના મંડળીના તમામ સભાસદો હાજરી આપી હતી. Story report by Rajbha Bhagotra, Khirsara, Jetpur.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.